સુરતના અમરોલી ખાતે રહેતા શૈલેષ જસુ સોલંકીના લગ્ન Jambusar ની અમીષા સાથે થયા હતા. તેમની પત્ની અમીષાને ગર્ભ રહેતા તે તેના પિયરે આવી હતી. તે દરમિયાનમાં પાંચ મહિના પહેલા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરના રોજ તેમની પત્નીને Jambusar સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ કરી હતી, જ્યાં મહિલા તબીબ doctor ચાર્મી આહિરે તેની પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. જેના બીજા દિવસે તેમની પત્નીને પેટ ફૂલી જતા તબીબે તેને હેવી દવા આપી હતી. તેમ છતાં તેને સારું ન થતાં Jambusar ની જ તુષાર પટેલ હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં થોડા દિવસની સારવાર બાદ સારું લાગતા તેઓ સુરત તેમના ઘરે ગયા હતા. જોકે તે બાદ પણ તેમને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે જતા ડોક્ટરે તેની પત્નીનું સોનોગ્રાફી કરાવતા તેના પેટમાં કપડું રહી ગયું હોવાનું માલુમ પડ્યું હતું. જેથી તેમણે doctor ચાર્મી આહિરનો સંપર્ક કરતા તેમણે તેમની હોસ્પિટલમાં પૂરતા સંસાધન ન હોય એસએસજીમાં જવા જણાવતા તેઓ વડોદરા ગયા હતા. જોકે વડોદરા એસએસજીમાં પણ તેમને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા સુરત આવી તેમની પત્નીનું બે મહિના બાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવાતા ઓગણત્રીસમી નવેમ્બરે ઓપરેશન કરી તેના પેટમાંથી કપડું કાઢ્યું હતું. સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ doctor ચાર્મી આહિરની ગંભીર બેદરકારી જણાતા તેમણે Jambusar પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
મેં મારા વાઈફને અહીંયા ડિલિવરી માટે મોકલ્યા હતા અહીંયા Jambusar માં સાત મહિના પછી જે પેલું શ્રીમંત કર્યા બાદ આપણે મોકલીએ ત્યાં. ઘટના એવી બની એમાં કે એમાં સિઝેરિયન કર્યું ડૉક્ટરે, જે ચાર્મી ડૉક્ટરે સિઝેરિયન કર્યા બાદ એમને પેટ ફૂલી જતા તકલીફ પડી. એમાં પેટ ફૂલી ગયા પછી અમે ચાર પાંચ દિવસ એડમિટ રાખ્યા, પણ કોઈ સારું થયું નહીં. એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે, હવે અમે આગળ શું કરીએ, તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ. એસએસજીમાં અમે લઈ જવા જેવી નથી કન્ડિશન મારા વાઈફની, એટલે પછી મારા અહીંયા Jambusar માં તુષાર પટેલ હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા એમને. પોલીસ મેટરમાં એવું થયું છે અત્યારે કે પોલીસ મેટરમાં અમે એફઆઈઆર કરવા ગયા હતા, તો પોલીસ મેટરમાં એમણે એવું કીધું કે અમે આની તપાસ કરીશું આની હાથે. તો એમણે મને અરજી આપી હતી. અરજી આપ્યા પછી બે મહિના પછી તપાસમાં એવું જાણવા મળ્યું કે ડૉક્ટરથી મેડિકલ નેગ્લન્સી થઈ છે અને ડૉક્ટરથી ભૂલ થઈ છે, એને એમને રિપોર્ટ મળ્યો. એટલે અહીંના પોલીસ પોલીસ સાહેબે પછી એફઆઈઆર એમના ઉપર ગુનો નોંધ્યો. એમ doctor, અમે એમને નોટિસ આપી હતી ડૉક્ટરને કે તમારાથી આ રીતે ભૂલ થઈ છે, તો એમણે સામે એમને વળતો પ્રહાર આપીને એવી નોટિસ આપી છે, એવી ધમકી આપી છે કે અમે તમારી પર બદનસીનો પચાસ પચાસ લાખ રૂપિયાનો એમણે અમને એ આપેલો છે. એમ.
મારા પેટમાં કપડું રહી ગયું હતું કોટેજ હોસ્પિટલમાં.